રામ રામ ડાયરા ને બધા મિત્રોને જય માતાજી. મિત્રો, તો આજે આપણે રાજકોટેથી આવતા રહ્યા છીએ મિત્રો. તો આજે આપણે કહીએ બપોરે 12, 12:30ની અંદર આપણે ઘરે પૂગી ગઈશું. અને જો આપણે વાડી આવ્યા તો આપણે એને એક મોટામાં મોટું નુકસાન જોયું, એ હજી તમને બતાવીશ છેલ્લે, છેલ્લે નહીં પણ વચગાળે હું તમને બતાવી દઈશ. બાકી તમે વિડીયો જોતા રહેજો, જો નહીં જુઓ તો તમને ખબર નહીં પડે આપણે શું છે મોટામાં મોટી નુકસાન આજની. એ કેટલાય છે તો 10 થી 11 વિચારે છે, કેટલા વાગે થઈ મિત્રો. જે આપણે જવું આ જે ચાર ક્યારે તમે જોવો છો એ આપણે છે ને હાવ ખેડવાના છે. એટલે જ અહીં વિચારે હજી એમાં ગાજર ઊભા છે. એ તમે આગળનો વિડીયો મિત્રો જોયું છે, તેમની અંદર તમને બધી ખબર જ હશે. અને આપણે જો બાજરો બહુ મોટો થઈ ગયો છે. આપણે હમણાં કેટલા દી વિડીયો નથી નાખ્યો, એનો થઈ ગયા છે આજે, એટલે આ વિડીયો ઉતરે તે દાડે 3 દી અને કાલે 4 દી થાય, એટલે આ વિડીયો તમે જોવો છો ચોથે દિવસે આવશે. રેડી. અને જો આવડું આ ગાજર છે, હવે આટલાક જ છે એ આપણે સંભારા પૂરતા ને બસ એ પ્રમાણે જ રાખ્યા છે. અને આ છે ગુંથરી, ગુંથરી ડુંગળી કે ડુંગળી અમુક ગુંથરી કહેતા હોય, એ જો આપણે એટલામાં વાવી હતી વાં સુધી એ બધી આપણે ઉપાડીને અહીંયા હુકવી દીધી છે. એ અસલ હુકાઈ ગઈ છે. અને પપ્પા જો બાજરા વાળામાં નાકા ને એવું બધું ટીપે છે, એટલે કે પછી હું કડક થઈ જાય ને તો પછી ટીપવાની, એટલે એ અત્યારે ટીપી લે. અને હજી જ આપણે આવ્યા જ છીએ. અને આ જોઈ લે ભાઈએ ટ્રેક્ટર ધોયું હોય છે. અને આ છે મકાઈ, ભાઈ લેવા જ ગયો છે. અને જો એ આવી ગયો. અને જો મિત્ર મોટા મોટી નુકસાની તમને સામે દેખાતી જશે. અહીંયા અહીંયા અહીંના પતરા ક્યાં ઉઈ ગયો, જો કોક કાઢી ગયું મિત્રો, કાઢ્યા નથી. ઓલા આપણે ગિરીશભાઈ છે એ ટ્રેક્ટર લઈને આવ્યા હતા, એમાં એનું ટ્રેક્ટરનો ખૂણો અડી ગયો હતો જો અહીંયા, એટલે પડી ગયા છે. અને બધા જો અહીંયા રાખ્યા છે. અને ભાઈ જો આવી ગયો છે ખન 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 કરતો.
ये बड़ी अच्छी बात कही आप।
લઈ લો ગાડી. હાલો જોયું બધું હરખાઈ ગયા જો, લીલી નીણ આવી ને એટલે.
अरे कहना क्या चाहते हो?
હા હા જયું તો એ લીલી નીણ તો પડી તો હે હો રાડાને.
અને મિત્રો જોઈ લો, ભૈલું ભાઈ આવી ગયા છે તૈયાર ઉપર ચા પીવા. જોઈ લ્યો, સાઈ બની ગયો ને આગળ આવી ગયો, જોઈ લો ત્યાં તૈયાર માથે આમ જ હોય ને પછી. મિત્રો જોઈ શકો છો, આપણે હાવ પાણા જેવું હતું આવડું આ પડું. હજી જો ચાલુ જ કર્યું હોય, હજી બધા એના સેટિંગ બેટિંગ ઓછા નીચે ને આ તે ને તે ઓલું ને ઓલું કરશે. અને મિત્રો આવડું આ રોટાવેટર છે એ આપણે હલે બહુ થોડુંક વધારે જ હલે. આપણે જે ઓલા મોટા મોટા ટ્રેક્ટરોમાં જે રોટાવેટર આવે એમાં તો આપણે ગ્લાસે માથે નાખી દો તો પડે નહીં, રાખી દો તો. આમાં તો ગોથું મારી દે, એમાં કાંઈ નક્કી ના રહે કયા ગોથું મારી જાય નહીં. અને મિત્રો જોઈ શકો છો કેટલા આરપીએમ ઉપર હાલે એ. જોઈ લ્યો મિત્રો, ધડા ધડી આવેલું જાય છે. હાલો આપણે પા પા જોઈ લઈએ કે ભાઈ કીધું જોવાનું. મિત્રો જોઈ શકો પા આપણે કેટલી 4 આંગળ 4 6 થી 7 આંગળ જેટલું આપણે બેસે જઈએ. 6 થી 6 એટલે આપણે તો 6 જ 7 જ ગણીએ, વધારે બેસતું હોય તો આપણે એ કંઈ ગણતા નથી. હવે મિની ટ્રેક્ટરમાં આપણે એટલું બેસે ને એ રેડી જ કહેવાય. 6 6 આંગળ બેઠું જાય એ કંઈ ઓછું તો ન કહેવાય. આ જો આ હુંડો ભરી લીધો તો ઉપડો દબાઈ ગયું હેઠું. ના મિત્રો જોઈ તો જો હરકવાની સિંગુ આમાં હમાલ હમાલ આવી પડ્યો છે, જોઈજો ખાલી. એવું આપણું મન લાગે ને તો આખા આખા આપણે 5 5 વીઘા 10 10 વીઘાની અંદર વાવી દઈ, 10 10 વીઘામાં વાવી દે હરકો. પણ યાર આપણું હાલતું નથી ને ભાઈ, તો હાલતું હોય તો આપણે કે તો વાવી દે. અત્યારે કંઈ આપણે ખોટે ખોટું ન કહેવાય, વાવી દઈએ એમ, કારણ આપણું હાલતું નથી ભાઈ. અત્યારે પપ્પાના હાથમાં બધો વ્યવહાર હોય.
આપણે પાડવાનું રાખી દઈએ આકડી જેવું અહીંયા. હરખો પાડવા આવે એટલે જો પરવારો પાડીને હાલતા સિંગો આવી પડે. આ જો મિત્રો, હાથે હરખો રહીએ નહીં, દરેક લાંબો કરી નાખે. જોઈ લ્યો, આ આપણી 4 આંગર છે, માથે હજી 2 આંગર આવી જાય અહીં સુધી. એટલે આપણે જે આ 2 આંગર જેવું આવે, 6 આંગર જેવું અહીંયા છે. આપણે કેટલું 6 આંગર જેટલું ઊંડું ઘરે જઈએ. અને મિત્રો, તમારે કોઈને ભાડે પણ હાંકવું હોય તો આપણે કોન્ટેક કરી લેવો. આપણે તમને ખબર હોય તો અમે ક્યાંક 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 તમને કોન્ટેક નંબર દીધેલા છે. અને એવું હોય તો કોમેન્ટ બોક્સની અંદર પણ આવી ગયું. ખાલી આ જ વિડીયોની અંદર તમારા કોમેન્ટ બોક્સની અંદર પિયુષભાઈ કરીને નંબર છે હોય છે, તો આપણે તો આવડે આ જ ભાઈ ખુદ પોતે જ નંબર એના જ છે અને એ જ ભાઈ ફોન ઉપાડશે. રેડી? અને જી આખો એવું કંઈ નહીં કે રોટાવેટર એટલે આજુબાજુના વધીને કેને તો આમાં કરે ઝારિયા સુધી, આમ ઝારિયા સુધી બસ એ બાજુ જ જવાનું, બહુ જાજુ આખું નહીં. નકર પછી આવે આમ વડોદરાથી ફોન તો હું કાંઈ વડોદરા જવાય છે, ત્યાં નો જ જવાય ને મિત્રો, તો આપણે ટ્રેક્ટરની બધી જડ નીકળી જાય.
તો મિત્રો, આપણે આજ મિનિટે આપણે પૂરું થઈ ગયું છે રોટાવેટર રાખવાનું. હમણાં તમને ખબર હોય તો આપણે જ છેડ્યા હતા, તમે હમણાં આગળનો વિડીયો જોયો એમાં. હવે જો અહીંયા આપણે ટ્રેક્ટર હાલી ગયું અને અહીં ઊભું રાખી દીધું હોય તો જવડું આ પડવું આપણે હુકાય એટલે આની અંદર પાણી આપણે મેળ દેવાનું, ખળબળ જે આપણે થતું હોય એ ઉગી જાય ઉનાળામાં. બસ જો હવે આજનું કામ તો મિત્રો એટલું જ છે બપોર પછીના vlogમાં, બપોર પછીનો છે, નકર આપણે સવારનો હોય. તો આમાં બસ એટલો જ ફેર છે. ના અહીંયા પડ્યું આપણું CD 100 અને મંડી આપણે.